હરિ ઓમ. જીવન રસાયણની ગંગા વહેતી થઈ છે. તમને ગમે ન ગમે પણ હું તો રજૂ કરી રહ્યો છું. બધાને સુખ ગમે છે, પરંતુ સાચું સુખ પોતાના ચૈતન્ય તત્વનું છે એ જાણવા અધિકારી થવું પડે. જીવન રસાયણ 5 ભાગ. પરબ્રહ્મ પરમાત્માના બ્રહ્માંડમાં વિવિધતાનો પાર નથી. ભક્ત નરસિંહ મહેતા કહે છે કે અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ, જુજવે રૂપે અનંત ભાસે. એક જ પરમાત્મા છે, પણ જે મોજા ચારે બાજુ દેખાય અને પાણી એક જ છે એવું અનંત ભાસે. પવન તું, પાણી તું, ભૂમિ તું, ભૂદરા. ભક્તિ રસમાં બધા રૂપે ભક્તને પરમાત્મા જ દેખાય છે. ભગવદ્ ગીતામાં આ રહસ્ય અધ્યાય 10માં બધું ભગવાનનું સ્વરૂપ છે. સ્થૂળ સૂક્ષ્મ પરમાત્માની માયા શક્તિ છે. પ્રથમ પરમાત્મા બ્રહ્માજી સર્જન કરતા થયા. બ્રહ્માજીના માનસ પુત્રો સનકાદિ 4 સ્વયંભૂ થયા. 14 મનુઓ બધા સંકલ્પોથી થયા. માનવ તેની પ્રજા છે. નિશ્ચય કરવાની શક્તિ, જ્ઞાન, જીવનો અહંકાર, અસમૂઢતા, સત્ય, ક્ષમા, ઇન્દ્રિયો વશમાં રાખવી, મનનો નિગ્રહ, સુખ દુઃખ ઉત્પત્તિ, પ્રલય, ભય, અભય, અહિંસા, ક્ષમતા, સંતોષ, તપ, દાન, કીર્તિ, અપકીર્તિ, વિજય, વિવિધ પ્રકારના ભાવો ભગવાનથી થાય છે. તેમ ભગવાન ગીતા અધ્યાયના શ્લોક 5-6માં કહે છે. જ્ઞાન સમજાય, દ્રઢ ન થાય ત્યાં સુધી પોતાનું બનતું નથી. મોજા પરપોટા સમુદ્રનું તત્વ પાણી છે. આપણે દેખાતા નામરૂપ સાચા લાગે તેમ જીવ જગત, પશુ પક્ષી, પવન, પાણી, પૃથ્વી અનેક રૂપે ભાસે છે. તે પરમેશ્વર જ છે. દ્રષ્ટિ તેવી સૃષ્ટિ એવું દેખાય. કવિ કલાપી કહે છે કે જ્યાં જ્યાં નજર મારી પડે ત્યાં નિશાની આપની. સિનેમા સૃષ્ટિ દેખાય, વીજળી ન હોય તો સિનેમા સૃષ્ટિ દેખાય નહીં. આધાર વીજળી છે તેમ બ્રહ્માંડ દેખાય છે, તેનું અધિષ્ઠાન બ્રહ્મ છે. આપણે કાર્ય જોવાના સંસ્કાર પાકા થયેલ છે, કારણ દેખાતું નથી. ઘરેણાં દેખાય ત્યાં સોનું દેખાતું નથી. હારના આકારનું સોનું પડેલ હોય ત્યાં પૂછીએ તો જવાબ કહે કે ત્યાં કહે છે કે સોનું નહીં, સત્ય ધ્યાને રહેતું નથી.
હાર દેખાય છે. દાગીના નામ આકાર સોનીની કલ્પના છે. ઘડો તાવડી નામ આકાર કુંભારની કલ્પના છે. તેમાં માટી સત્ય છે, છતાં સત્ય ઢંકાઈને નામરૂપનો આકાર બધાને જોવો ગમે છે. અને આ જન્મ જન્મના સંસ્કાર પાકા પર થયેલા હોવાથી સત્ય ભૂલાઈ જાય છે અને નામ આકાર દેખાય છે. તેવી રીતે સર્વજ્ઞ સર્વશક્તિમાન ઈશ્વરની માયા શક્તિથી સૃષ્ટિ, જગત, શરીર, માનવ, પશુ, પંખી, જીવજંતુ, વનસ્પતિ, નદી, પર્વત બધું નામ રૂપ પરમાત્માનું વિવર્ત દર્શન છે. વિવર્ત એટલે મૂળ તત્વમાં ફેરફાર થયા વગર અન્ય રૂપે દેખાવું. અધિષ્ઠાન મૂળ આધારમાં અવાસ્તવિક ફેરફાર થયા વગર અન્યથા ભાવ અન્ય દેખાવું. પૂર્ણમાં તેને ભગવાનની લીલા કહેવાય છે. ભગવદ્ ગીતામાં ભગવાને તેની વિભૂતિ કહી છે. ભગવાને સમગ્ર સૃષ્ટિની મુખ્ય વિભૂતિમાં સૂર્ય, વાયુ, તેજ, નક્ષત્રો, ચંદ્ર, વેદોમાં સામવેદ, ઇન્દ્રિયોમાં મન, પ્રાણીઓમાં ચેતના, જીવન શક્તિ, રુદ્રોમાં શંકર, યક્ષ રાક્ષસોમાં કુબેર, વસુઓમાં અગ્નિ, પર્વતોમાં મેરુ, પુરોહિતમાં દેવતાઓના ગુરુ બૃહસ્પતિ, સેનાપતિઓમાં સ્કંદ, જળાશયોમાં સમુદ્ર, મહર્ષિમાં ભૃગુ, વાણીમાં ઓમકાર, યજ્ઞમાં જપયજ્ઞ, સ્થાવરોમાં હિમાલય, વૃક્ષોમાં પીપળો, દેવર્ષિમાં નારદ, ગંધર્વમાં ચિત્રરથ, જન્મ સાથે ઐશ્વર્ય જ્ઞાન પ્રાપ્ત કરનાર કપિલ મુનિ, હાથીમાં ગજેન્દ્ર, અશ્વમાં ઉચ્ચશ્રવા, મનુષ્યમાં સૌનું પાલન કરનાર રાજા, શસ્ત્રમાં વજ્ર, ગાયોમાં કામધેનુ, સંતાનોમાં ઉત્પત્તિના હેતુરૂપ કામદેવ, સર્પોમાં વાસુકી, નાગોમાં શેષનાગ, જળચરમાં અધિપતિ વરુણ દેવતા, પિતૃમાં અર્યમા, શાસન કરનારોમાં યમરાજ, દૈત્યમાં પ્રહલાદ, સમયમાં કાળ, પશુઓમાં મૃગ, સિંહ, પક્ષીઓમાં ગરુડ, પાવન કરનાર વાયુ, શસ્ત્રધારીઓમાં રામ, જળચરમાં મગર, નદીઓમાં ગંગા, સૃષ્ટિના આદિ મધ્ય અંત, વિદ્યાઓમાં બ્રહ્મવિદ્યા, જન્મ મૃત્યુનો હેતુ, મહિનામાં માગશર, ઋતુઓમાં વસંત, છંદોમાં ગાયત્રી, સર્વનું બીજ છે. બધું જ પરમાત્માનો વિસ્તાર હોવા છતાં એક સિવાય કાંઈ નથી, પરંતુ મનુષ્યને અનેક દેખાય છે. બુદ્ધિ સૂક્ષ્મ ન થાય ત્યાં સુધી આ રહસ્ય રહે છે અને સમજણ પડતી નથી. જેને ધ્યેય તરફ જવું છે વળગી રહેવું પડે છે. આપણે જે દેખાય, સંભળાય, સ્વાદથી પરખ થાય, સ્પર્શથી ભાન થાય, ગંધથી પરખાય, તેટલું સાચું માનવાના સંસ્કાર પડી જવાથી આંતરિક દર્શન થતા નથી. બધા સુખ વિષયોમાં દેખાય છે.
તેથી સાચું સુખ ચૈતન્ય પરમાત્માનું છે, તે ધ્યાનમાં રહેતું નથી. હરણને સંગીત ખૂબ પ્રિય હોય, શિકારી વાજિંત્ર વગાડે ને પકડાઈ જાય. હાથીને હાથણીનો સ્પર્શ બહુ ગમે, ખાડો ખોદી અને ઉપર આવરણ હાથણીનું પૂતળું મૂકવાથી હાથી પકડાઈ જાય. પતંગિયાને રૂપ, તેજ, અગ્નિ ગમે તેવા દીવાના પ્રકાશમાં બળીને મરે છે. માછલી ખોરાક સ્વાદ ગમે તેવા કાંટામાં ખોરાક લેવા જાય અને પકડાઈ જાય છે. ભમરાને કમળની સુગંધ ગમે, સાંજ પડે કમળ બીડાઈ જતા મૃત્યુ થાય છે. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ પાંચ વિષયો છે. આગળ જણાવેલા પશુ પંખી જંતુને એક વિષય તીવ્ર હોય જીવન જોખમમાં મૂકે છે. મનુષ્યને તો પાંચ વિષય શબ્દ, સ્પર્શ, રૂપ, રસ છે. વિષયોનો ભોગ ચિંતનમાંથી બહાર નીકળી શકતો નથી. પશુ પક્ષી જીવજંતુઓને મનુષ્ય જેવું વિકસિત મન બુદ્ધિ નથી, તેથી વિકાસ કરી શકે નહીં. પણ મનુષ્યને વિચાર વિવેક કરી નિર્ણય કરવાની બુદ્ધિ મળેલ હોવા છતાં તેનો ઉપયોગ કરતા નથી. મનુષ્યએ ભૌતિક વિકાસ, રહેણાંક મકાનોની ઉત્તમ સુવિધા, વૈજ્ઞાનિક ખેતી, કોમ્યુનિકેશન, રસ્તા, હવાઈ જળમાર્ગ, દૂરદર્શન, મોબાઈલ, કોમ્પ્યુટર જેવા વીજાણુ યંત્ર, ઉપગ્રહો વગેરેમાં ખૂબ પ્રગતિ હાંસલ કરી છે. પરંતુ ભગવાને ગીતામાં અધ્યાય 7:3માં હજારો મનુષ્ય જન્મે છે, તેમાંથી પોતાનું મૂળ સ્વરૂપ ચૈતન્ય તત્વને જાણવા કોક જ પ્રયત્ન કરે છે અને પ્રયત્ન કરવામાંથી કોક જ જાણે છે, પામે છે, ઓળખે છે. બધાને સુખ ગમે છે, પરંતુ સાચું સુખ પોતાના ચૈતન્ય તત્વનું છે એ સમજણ નથી. માટે જાણવું માં અધિકારી થવું પડે. વિષયો સહેલાઈથી મળી જાય, સુખમાં રોકાઈ રહેવાથી સત્ય ચૂકાઈ જાય છે. બીજું, અઘરો પ્રયત્ન મરજીવા કરી શકે, કાયરનું કામ નથી. બીજું, મનુષ્ય સતત વ્યવહારમાં મશગુલ રહેવાથી વિષય સુખ સિવાય બીજા સુખની ખબર નથી. તૈત્રીય ઉપનિષદ મંત્ર 2:1-1 સત્ય જ્ઞાન અનંતમ આનંદ સ્વરૂપ ચૈતન્યને હું તરીકે જાણે છે તે સર્વ સુખને પ્રાપ્ત કરે છે. ધન સત્તા સંપત્તિનું સુખ નિત્ય નથી, આવે ને જતું રહેશે. રોગના જંતુ સૂક્ષ્મ હોય, સૂક્ષ્મ યંત્રથી પરીક્ષણ થાય. આત્મા ચૈતન્ય સૂક્ષ્મથી સૂક્ષ્મ હોવાથી વિજ્ઞાન તેને શોધી શકે નહીં. બીજું, જે દ્રશ્ય હોય તે જડ હોય, આત્મા દ્રશ્ય થાય તો જડ થઈ જાય. તેથી ચૈતન્ય સૂક્ષ્મ હોય તે દેખાય નહીં, તેનો અપરોક્ષ અનુભવ થાય. હું છું એવું કોઈને પૂછવું પડતું નથી તેવી સત્તા એ સૂક્ષ્મ ચેતન છે. મને મારું ભાન મારી મેળે થાય છે. હું છું તે કોઈને પૂછવું પડતું નથી. સતનો અભાવ હોય ને અને ઊંઘમાં જાગનારને હું છું તેવું ભાન માટે કોઈની મદદ લેવી પડતી નથી. તે સતચૈતન્યની સત્તા છે. ચિત્ત એટલે જ્ઞાન, ભાન અનંત સર્વ સર્વ ચૈતન્ય સર્વત્ર રહેલ છે, તેને સચ્ચિદાનંદ કહેવાય છે. દૂધ જળ ભેગા હોય તેમાં એકલું દૂધ પીવાની સમજ રામસંસમાં હોય છે. તેમ આત્મા અનાત્મામાં જગત, શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ વગેરે અનાત્મા કહેવાય છે. જેમ મકાનમાં રહેનારને હું મકાન નથી તેવું સ્પષ્ટ જ્ઞાન રહે છે, તેમ શરીરમાં રહેનાર ચૈતન્ય હું શરીર નથી તેવો વિવેક કરનારને પરમહંસ ગતિ કહેવામાં આવે છે. જન્મ જન્મથી શરીરમાં આત્મબુદ્ધિનો સંસ્કારો સ્થિર થયેલા હોય, વિવેક થવો અઘરો છે. રામકૃષ્ણ પરમહંસ, વિવેકાનંદજી, રમણ મહર્ષિ, મહર્ષિ અરવિંદ વગેરે સત્યને પામી ગયા છે. ભગવાને ગીતા 13 શ્લોક 12માં આ દેહમાં રહેલા હોવા છતાં જીવાત્મા પરમાત્મા જ છે. એક સાક્ષી હોવાથી ઉપદ્રષ્ટા અને સંમતિ અનુભૂતિ આવતાર સૌનું ધારણ પોષણ કરનાર, ભરતા ભોગતા બધાનો સ્વામી મહેશ્વર શુદ્ધ સચ્ચિદાનંદ પરમાત્મા કહેવાયો છે. તે સૂક્ષ્મથી સૂક્ષ્માતીત છે, તેથી દેખાતો નથી. હરિ ઓમ.